હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા khedut મિત્રો? મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે ત્રીસ નવ બે હજાર ચોવીસ મિત્રો. ખાસ કરીને આ મહિનાની છેલ્લી તારીખ છે આજે. તો ખાસ કરીને આજે આપણે વાત કરશું કે કપાસમાં ડી ટ્રોપીગ એટલે કે આપણે જે ડોકા કાપ્યા હતા આજથી ચૌદ તેર ચૌદ દિવસ પહેલાં, તો અત્યારે એનું કેવું રિઝલ્ટ મળ્યું છે એની ખાસ કરીને આ વિડીયોમાં મિત્રો વાત કરશું. તો હું તમને તમારી નજર સામે દેખાડીશ કે ડોકા કાપવાથી શું ફાયદો થાય છે અને અંદર કેટલો ફરક આપણને આપણી નજર સામે દેખાય છે. તો ખાસ કરીને આપણી વીડિયો પણ ડોકા કાપ્યા હતા, એ વીડિયો પણ રીટોપિંગ કર્યું હતું ડોકા કાપવાનું, એ વીડિયો પણ આપણે આ ચેનલમાં ઓનલી ફોર મૂકેલો છે આજથી તેર ચૌદ દિવસ પહેલાં. અને વીડિયો પણ બાજુની સ્ક્રીનમાં આ વીડિયો પૂરો થાય છે એટલે ખાસ કરીને જોવા મળશે મિત્રો. તો ખાસ કરીને મિત્રો વરસાદની આગાહી પણ છેલ્લી અત્યારે પચીસથી ત્રીસ તારીખ લગીની હતી, એ પણ આજે તમે જોઈ શકો છો કે વાતાવરણ એકદમ ખુલ્લું થઈ ગયું છે અને તડકો પણ નીકળી ગયો છે મિત્રો. તો વરસાદ પણ અમારે પચીસ તારીખે ચાલુ થયો હતો, અમારે જે આગાહી હતી એ સત્યાવીસ અઠ્યાવીસની હતી, પણ પચીસ તારીખે રાતે થોડોક આવી ગયો, છવ્વીસ છવ્વીસ તારીખે રાતે આવી ગયો વધારે, અને આ જઈ રાતે વરસાદ ના આવ્યો. બાકી ચાર રાત વરસાદ મિત્રો અમારે આવી ગયો, લગભગ ચાર ઇંચની આજુબાજુ બધેથી વરસાદ પડી ગયો પાછો. તો કપાસમાં પાછી રિકવરી લેવડાવી હતી, દવા છાંટીને ખાતર નાખીને, અને પાછું અત્યારે આવો કપાસ સારો થઈ ગયેલો છે. પણ હવે જોયું છે મિત્રો, જો વધારે મેઘરો ચડે કે ઝાકર વધારે આવે તો અમુક ટકા ફાલ હજી આમાંથી મિત્રો ખરશે, પણ અત્યારે ન ખરે, જે બે દિવસ થાય પછી થોડોક ફાલ વધારે ખરતો હોય છે મિત્રો. તો ખાસ કરીને મિત્રો હવે આપણે જે મેન ટોપિક છે એના વાત કરશું, જે આપણે વિડીયોમાં જે વાત કરવાની છે. તો મિત્રો ખાસ કરીને તમને દેખાડું તો તમે જોઈ શકો છો કે ડોકા કાપેલા છે અને તમે જોઈ શકો છો મિત્રો આ એના પર ડોકું કાપી નાખેલું છે. તો ડાયર કેટલી મિત્રો લાંબી થઈ, એક બે ત્રણ ચાર પાંચ છ સો છ સાત સો સાત છ સાત, એકો એક ડાયરુમાં મિત્રો ચાપકા આવી ગયા છે. અને એકની બધી ડાયરુમાં જે નીચલી ડાયરો આવે એમાં બધામાં ડાયરું લાંબી થાય છે અને એકદમ સાપકા આવતા જાય છે. તમે જોઈ શકો છો આ ડોકા કાપેલાનું મિત્રો પરિણામ તમે નજર સામે જોઈ શકો છો કે એક બે ત્રણ ચાર ને પાંચ ડાયરું, પાંચ ડાયરુમાં બધામાં છ સાત સો સાત સો સાત ચાપકા આવી ગયા છે મિત્રો. એની પણ બધી ડાયરુમાં એની નીચલી ડાયરું હોય એમાં પણ તમે જોઈ શકો છો કે સો સાત સો સાત ચાપકા આવી ગયા છે. નકર પાંચ છ હોય તો એક એક ડાયરમાં મિનિમમ બે ત્રણ બે ત્રણ ચાપકા વધારે તો એક છોડવામાં મિનિમમ પંદરથી વીસ ડાયરું હોય તો ઝાઝા નહીં પણ આપણે બે બે ચાપકા વધારે ગણી તો અને પંદર ડાયરું ગણી મિનિમમ મીડિયમ છોડવું હોય તો પંદર ડાયરુના મિત્રો ત્રીસ ચાપકા વધારે થતા હોય છે. તો ત્રીસ ચાપકામાં આપણે એમ માની કે હાલો દસ ચાપકા ખરી જાય તો વીસ ગીણવા તો છોડવે મિનિમમ મિત્રો વધારે આપણે ગણવાના. તો આટલો મિત્રો ફાયદો થાય છે. એક તમને હું બધામાં દેખાડું છું મિત્રો, ખાસ કરીને તમે જોઈ શકો છો મિત્રો, આમાં આપણે તમારી નજર સામે જુઓ કે આ કેટલી લાંબી ડાયર મિત્રો થઈ ગઈ છે. આ ડોકો આપણે કાપેલું છે, તો ફરતી ડાયર તમે જોઈ શકો છો.
તો મિત્રો, આવો ફાયદો થાય છે. તો આપણે કયા સમયે કાપવા અને કેટલા કાપવા એ પણ આપણે વિડીયો આ જ્યારે કાપ્યો તો એ વિડીયો આ પૂરો થશે એટલે બાજુની સ્ક્રીનમાં જોવા મળશે મિત્રો. ખાસ કરીને તો મિત્રો, તમે જોઈ શકો છો કેટલી સાપકાની એકદમ લાઈનો થઈ ગઈ છે એક એક ડાયરીમાં. નીચે પણ તમે જોઈ શકો છો કે આ રીતના મિત્રો સાપકા આવી જાય છે. તો વરસાદ આવી ગયો મિત્રો, વરસાદ ન આવ્યો તો આના કરતાં પણ સારું પરિણામ આપણને મળત મિત્રો. જો મિત્રો, એક એક ડાયરીમાં ચાપકાની હાર થઈ ગઈ છે મિત્રો. તો આ મિત્રો મેન ફાયદો થાય છે. અને રોગ જીવાત પણ જો ઉપર ચાપકું કપી જાય એટલે જે મેન ડાયર હોય એમાં એની કુણેપ બંધ થઈ જાય છે અને બાજુમાં આવડી કુણેપ કાઢે છે. તો ખાસ કરીને મિત્રો, રોગ જીવાતમાં પણ એક સારામાં સારો આપણને બેનિફિટ મળતું હોય છે. રોગ જીવાત ઓછી આવે છે, ગેંડું છેલ્લે હળે છે ઓછું અને છેલ્લે ઉડિયો પણ આપણે કરવો નથી પડતો મિત્રો. ખાસ કરીને એ ધ્યાન રાખજો કે આપણે છેલ્લે કપાસ જ્યારે કાઢી ત્યારે ઉડિયો પણ ઓછો કરવો પડે, કારણ કે ડોકા કાપેલા હોય એટલે ખાસ કરીને કપાસનું ગેંડું એક સાથે બધું પાકતું હોય છે અને ઓલું આપણે કાપ્યું ન હોય એટલે ઉપર ઉપર ટોચ ઉપર હાલું જ જાય છે, નવો ગેંડવા એ કરે છે અને છેલ્લે હળી જતા હોય છે. તો મિત્રો, તમે જુઓ કે એકદમ આવું રિઝલ્ટ મળ્યું છે. તો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં ખાસ કરીને જરૂર જણાવજો અને આવા જ અવનવો વિડીયો જોવા માટે અમારી Kishan Mitro Lilapur યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો બસ આજે વિડીયોમાં એટલું ને વિડીયો જોવા બદલ તમામ khedut મિત્રોનો ખૂબ ખૂબ આભાર મિત્રો. તો બસ આજે એટલું જ.